Shri ગણેશાય નમઃ. નવરાત્રીનો નવમો દિવસ મહાનવમી તરીકે ઓળખાય છે અને આ દિવસે મા દુર્ગાના નવમા સ્વરૂપ મા સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે છે. તેમના નામનો અર્થ સિદ્ધિ એટલે અલૌકિક શક્તિઓ અને દાત્રી એટલે આપનારી. એવું માનવામાં આવે છે કે તે પોતાના ભક્તોને 8 પ્રકારની સિદ્ધિઓ, અલૌકિક શક્તિઓ પ્રદાન કરે છે અને તમામ પ્રકારની ઈચ્છાઓ પૂર્ણ કરે છે. તેમને 4 ભુજાઓ છે, જેમાં તેઓ શંખ, ચક્ર, ગદા અને કમળનું ફૂલ ધારણ કરેલ છે. તેમનો દેખાવ સૌમ્ય, તેજસ્વી અને શાંતિપૂર્ણ છે. મા સિદ્ધિદાત્રી એ મા દુર્ગાનું નવમું સ્વરૂપ છે. પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન શિવે મા સિદ્ધિદાત્રીની કઠોર તપસ્યા કરીને તમામ સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી. માતા સિદ્ધિદાત્રીની કૃપાથી ભગવાન શિવના શરીરનો અડધો ભાગ દેવી બની ગયો અને અર્ધનારીશ્વર કહેવાયા. મા દુર્ગાના 9 સ્વરૂપોમાં આ સ્વરૂપ સૌથી શક્તિશાળી છે. જ્યારે મહિષાસુર રાક્ષસના અત્યાચારથી પરેશાન તમામ દેવતાઓ ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુ પાસે પહોંચ્યા, ત્યારે ત્યાં હાજર તમામ દેવતાઓમાંથી એક પ્રકારનો પ્રકાશ થયો અને તે પ્રકાશમાંથી એક દેવી શક્તિનું નિર્માણ થયું, જેને મા સિદ્ધિદાત્રી કહેવામાં આવે છે. મા સિદ્ધિદાત્રીની પૂજા માટે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા, ગંગાજળથી પૂજા સ્થાનને શુદ્ધ કરવું, મનમાં ભક્તિભાવથી મા સિદ્ધિદાત્રીની પૂજા કરવાનો સંકલ્પ લેવો. માતાની મૂર્તિ કે ફોટો લાલ કે ગુલાબી કપડા પર સ્થાપિત કરવો. ફૂલ, રોલી, કુમકુમ, ચોખા, ધૂપ, દીપ, કપૂર, ફળ, મીઠાઈઓ અર્પણ કરવી. મા સિદ્ધિદાત્રીની પૂજા કરવાથી ભક્તોને દરેક કાર્યમાં સફળતા મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે.